નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 3 વિષય પર્યાવરણ, જેની પ્રશ્ન બેંક કે જે તારીખ છે 31/8/2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. અને ખાસ તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેથી કરીને એ લોકો પણ આ માહિતી મેળવી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પ્રકરણ 1 થી 6 આ જે પ્રશ્ન બેંક છે એમાં સમાવેશ છે અને આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને મળી જશે. ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોનો સાચો વિકલ્પ પસંદ કરો. હું દિવાલ પર ઝાડો બનાવું છું, તો એનો જવાબ શું આવશે મિત્રો? તો કે કરોળિયો, સી. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી વૃક્ષ પર કયું પ્રાણી રહે છે? તો કે ખિસકોલી. તાતણાથી ગૂંથીને સુંદર માળો બનાવતું પક્ષી કયું છે? તો કે સુગરી. પક્ષી માળો, વાંદરો પક્ષી તો કે માળામાં રહે છે, વાંદરો ઝાડ પર, તો ઉંદર ક્યાં રહે મિત્રો? તો કે દરમાં. ડ્રાઉ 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 આવું કોણ કરે? તો કે દેડકો. મારો અવાજને ગર્જના કહે છે, તો કોણ આવશે? તો કે સિંહ. તો આ રીતના એમના જવાબ થશે. હવે ઘણા વિદ્યાર્થી પ્રશ્ન કરે છે કે સર, અમારે આમની પીડીએફ સોલ્યુશનની જોતી હોય અથવા તો પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરોનું સોલ્યુશન જોઈતું હોય ક્યાંથી મળશે? તો મિત્રો, આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો છો ત્યાં જઈને જોઈ શકો છો, અથવા તમારા વડીલ કોઈ હોય, મોટા ભાઈ બહેન હોય કે માતા પિતા હોય, એની મદદ લઈ શકો. તમારે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી દેવાની છે. આ તો ઇન્સ્ટોલ કરી પછી ઓપન કરશો એટલે આવું પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે ઓટીપી આવશે, 4 આંકડાનું નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે તમને લોગિન થઈ જાય એટલે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા મિત્રો પેડ કોર્સમાં તમને ધોરણ 4નું એક ફોલ્ડર હશે, એની ઉપર ક્લિક કરશો તો ત્યાં તમને ધોરણ 4નું જે પ્રથમ પરીક્ષાના પેપરો છે દરેક વિષયના એ સોલ્યુશન સાથે મળી જશે. આ સિવાય આ જે પ્રશ્ન બેંક છે એની ધોરણ 3ની મિત્રો રીતના છે, ધોરણ 4નું પણ છે, બધા જ ધોરણનું છે. તો તમે આ પેપરમાં જઈને પ્રશ્નપત્ર સોલ્યુશન, આની સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ પણ તમે પ્રશ્ન બેંકની મેળવી શકશો અહીંયા જઈને. આ સિવાય એક્ઝામ પેપરમાં પ્રશ્ન બેંક પીડીએફ મળી જશે. આ સિવાય ધોરણ વાઇઝ જશો એટલે તમે ધોરણ ક્લિક ઉપર કરશો તો એના વિષય આવી રીતના આવશે, તમારા વિષય આવશે, ગણિત ગમત છે, કેકારવ છે, આ બધું આ ટૂંકમાં કલસોર છે, સોરી વિજ્ઞાન છે, આ સોરી વિજ્ઞાન એવું તો મારે ના આવે, પણ આસપાસની બધા વિષયો આવશે. એના ઉપર તમે ક્લિક કરીને તમે એના વિડીયો ફ્રીમાં બધા જોઈ શકશો. તો મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3 થી 12 સુધીનું છે, તો તમારા મિત્ર સગા સંબંધીને પણ તમે શેર કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ.
ઘુ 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 બોલું છું, કૂવામાં માળો કરું છું, તો આવું કોણ કરે છે? કબૂતર. ચાલો, વરસાદ ટહુકે ટહુકે બોલું છું અને પીછાની સુંદર કળા કરું છું, તો કોણ આવશે? મોર. હાથી શેના વડે પાણી પીવે છે? તો કે ભાઈ એની સૂંઢ વડે. મારી ગતિ ધીમી છે, હું પાણી અને જમીન પર રહું છું, તો કોણ આવશે? કાચબા ભાઈ આવશે ને? હા, આવડી ગયો બધાને. ચાલો નેક્સ્ટ 11મો જઈએ. ચકલી ચીચી, બકરી બે બે, ગધેડું કયું બોલે છે? હું બોલે? હોંચી હોંચી બોલે ને? હા. ચાલો નેક્સ્ટ જોઈએ. ખાલી જગ્યા પેટે સરકીને ચાલે છે, તો શું કોણ? તો કે સાપ. હું વરસાદ પછી જોવા મળું છું, મારે પગ નથી, હું પેટે સરકીને ચાલું છું, તો શું આવશે? અળસિયું. મારે અનેક પગ છે, તો કોણ આવશે? કાન ખજૂરું, જેના પગ બહુ બધા હોય ને. હા. રણમાં લાંબા સમય સુધી પાણી પીધા વગર ચાલતું પ્રાણી, તો કયું આવે? ઊંટ. નીચેનામાંથી કોણ આપણા ઘરમાં પણ રહે છે? તો કોણ રે મિત્રો? તો કે વંદો રે, ગરોળી રે, મચ્છર રે, એટલે આપેલ તમામ રે. આપણે રાખવા ના હોય પણ છતાંય તમને જોવા તો મળે જ. હું આખી રાત જાગું છું અને દિવસે અંજવાળામાં સૂઈ જાઉં છું, તો કોણ આવશે? ઘુવડ. બીજા પક્ષીના માળામાં પોતાના ઈંડા મૂકનાર પક્ષી કયું? તો કે કોયલ. મૂળના ભાગમાં દર બનાવીને રહેનારું પ્રાણી કયું છે? તો કયું આવશે મિત્રો? તો કે ભાઈ સાપ. નીચેનામાંથી કયું પ્રાણી છે માત્ર પાણીમાં જ રહે છે? તો કે માછલી. 21મો જોઈએ. મને કેળું ખાવું ગમે છે, હું કૂદવામાં અને લટકવામાં સમય વિતાવું છું, તો કોણ આવશે? વાંદરાભાઈ. ઉડે છે છતાં બચ્ચાને જન્મ આપે છે તેવું પ્રાણી કયું? તો કે ચામાચીડિયું. ઝાડના થડમાં ચાંચથી ખોદીને બખોલ બનાવે તે પક્ષી કયું? તો કે લકડ ખોદ. કયું આવશે? લકડ ખોદ. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ, એક પગે ઊભા રહી માછલીનો શિકાર કરતું સફેદ રંગનું પ્રાણી, તો કોણ આવે? બગલો. મારો રંગ કાળો છે અને મારો ટહુકો મધુર છે, તો કોણ આવશે? કોયલ બેન. રેડી? આ રીતના એમના જવાબ થશે. ચાલો હવે આપણે જોઈએ પ્રશ્ન 2. તો પ્રશ્ન 2 માં શું આપ્યું છે? નીચેના વિકલ્પો પસંદ કરીને આપણે જવાબ સાચો લખવાનો છે. તો પેલું જોઈએ, નીચેનામાંથી ફૂલવાળી વનસ્પતિ કઈ છે? તો કે ગુલાબ. બાથમાં ન લઈ શકાય તેવી કઈ વનસ્પતિ છે? તો કે વડ. નીચેનામાંથી ખરબચડા થડવાળું વૃક્ષ કયું છે? તો કે એમાં આવશે લીમડો. નીચેનામાંથી લીસા થડવાળું વૃક્ષ કયું છે? તો એમાં આવશે નાળિયેર. ઘટાદાર છાયાવાળો આપતી વનસ્પતિ કઈ છે? તો એમાં આવશે મિત્રો વડ.
નીચેનામાંથી કયા વૃક્ષની ડાળી દાંતણ બનાવવા માટે ઉપયોગી છે? તો એમાં આવશે મિત્રો લીમડો. કેરીનું ફળ કયા વૃક્ષમાં આવે છે? તો કે આંબામાં આવે છે. કયા વૃક્ષના પાંદડા તોરણ બનાવવામાં પણ ઉપયોગી છે? તો કે આસોપાલવના. રેડી? હા, ચાલો, કયા વૃક્ષનું ફળ શ્રીફળ તરીકે ઓળખાય છે? તો કયું આવે? નાળિયેરી. નીચેના પૈકી કઈ વનસ્પતિ શ્રુપ છે? તો કે ભાઈ આસોપાલવ. ઔષધ તરીકે ઉપયોગી વનસ્પતિ કઈ? તો કે તુલસી. તો આ રીતના એમના જવાબ થશે. નેક્સ્ટ આપણે શું જોવાનું છે? 12મો સવાલ જોવાનો છે, જોઈએ. ચાલો, કઈ વનસ્પતિના પાન વાળુવાળા હોય છે? એટલે કાંટાવાળા હોય. અહીંયા સવાલમાં થોડી ભૂલ લાગે છે મિત્રો, કાંટાવાળા, કાંટાવાળા તો કોણ આવશે મિત્રો? તો કે ગુલાબ. રેડી? હા, ચાલો આગળ વધીએ. નીચેનામાંથી વેલા પ્રકારની વનસ્પતિ કઈ છે? તો કે ભાઈ દ્રાક્ષ. કઈ વનસ્પતિનો ઉપયોગ શાકભાજીમાં થાય છે? તો કે સરગવો. છોડ પર થતું શાકભાજી કયું છે? તો કે ભીંડો. કઈ વનસ્પતિના ફળોનો ઉપયોગ મુખવાસ તરીકે થાય છે? તો કે એલચી. અથાણામાં ઉપયોગી વનસ્પતિ કઈ છે? તો કે ગુંદા. રણ પ્રદેશમાં થતી વનસ્પતિ કઈ? તો કે ખજૂરી. કંદમૂળ પ્રકારની વનસ્પતિ કઈ? તો કે એમાં આવશે સુરણ. કઈ વનસ્પતિને ગંધથી પારખી શકાય છે? તો કે ગુલાબ. જાણીતી ઔષધિ વનસ્પતિ કઈ છે? તો કે એમાં આવશે તુલસી. કયા છોડના પર્ણને સ્પર્શ કરવાથી તેના પર્ણ બીડાઈ જાય છે? તો એને કયું કહેવાય? લજામણી. કઈ વનસ્પતિના મસાલા તરીકે ઉપયોગ કરી શકાય છે? તો કે લવિંગ. કઈ વનસ્પતિ કઠોળ છે? તો એમાં આવશે ચણા. કઈ વનસ્પતિના પર્ણો લાંબા હોય છે? તો કે કોના હોય છે? કેળાના પર્ણો છે એ લાંબા હોય છે. ચાલો હવે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન 3A. નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. કઈ પ્રવૃત્તિ માટે પાણી જરૂરી છે? તો કે વૃક્ષો ઉગાડવા માટે પાણી જરૂરી છે. પાણી કઈ પ્રવૃત્તિ માટે જરૂરી નથી? તો કે ગીત ગાવામાં. પાણીની જરૂરિયાત સૌથી વધુ કઈ પ્રવૃત્તિમાં પડશે? તો કે ખેતરમાં પાણી આપવા માટે. મીઠા પાણીના સ્ત્રોત કયો છે? તો કે આપેલ તમામ. તમે તમારા ઘર કે તેની આજુબાજુમાંથી પીવાનું પાણી ક્યાંથી મેળવશો? તો કે નળ કે હેન્ડપંપમાંથી. તમારા ઘરમાં પાણીનો સંગ્રહ કરવા કયા વાસણનો ઉપયોગ કરી શકો છો? તો કે આપેલ તમામ.
નીચેનામાંથી સૌથી મોટો સ્ત્રોત કયો છે? તો કે દરિયો. મીઠા પાણીનો સ્ત્રોત તો કે નદી. તો કે ખારા પાણીનો સ્ત્રોતમાં શું આવે? તો કે મહાસાગર આપણો જવાબ આવશે. આગળ વધીએ આપણે. નવમો સવાલ, પાણી વગર તમે શું શું કરી શકો છો? તો કે આપેલ તમામ. પાણી વગર તમે શું ન કરી શકો? તો કે ભાઈ અભિનય. હા, શું ન કરી શકો? તો કે ખેતી કરવી, ચા બનાવી, તો કે વૃક્ષો વાવવા, ખેતી કરવી, આ બધામાં તમે પાણી વગર કરી શકો નહીં. રેડી? બાકી અભિનય કરી શકો. એટલે પ્રશ્નમાં થોડી ભૂલ હોવી જોઈએ. અહીં ન કાઢી નાખો તો બરોબર છે કે ભાઈ પાણી વગર તમે શું કરી શકો? તો કે અભિનય કરી શકો. તો આ રીતના, એટલે સવાલમાં થોડી ભૂલ છે ન. રેડી? ચાલો 11મો સવાલ, હું જીવન ટકાવી રાખવા માટે મહત્વની બાબત છું. તો કયું આવશે? પાણી. અને પાણીનો ઉપયોગ કોણ કરે છે? તો કે આપેલ તમામ. કોણ? તો કે માનવી, પશુ, પક્ષી, જીવજંતુ બધા જ છે પાણીનો ઉપયોગ કરે છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 3, ટૂંકમાં જવાબ લખો.
તો તમે પાણીનો બગાડ કઈ રીતે અટકાવશો? તો વિદ્યાર્થી મિત્રો, જો આપણે જવાબ લખી શકીએ કે નળ બંધ કરીને, વરસાદનું પાણી કૂવામાં નાખીને, જરૂર પૂરતું પાણી લઈને, બરાબર? તો આવી રીતે આપણે બિનજરૂરી નળ બંધ રાખીને પાણીનો બગાડ અટકાવી શકાય. તમે જાણતા હોય તેવી કોઈ પણ બે નદીના નામ, તમારી ગામની નદી પણ લખી શકો, નર્મદા, તાપી, સાબરમતી, ભાદર, બરાબર? તો આવી બધી નદી તમે લખી શકશો. નીચે આપેલ શબ્દમાંથી અલગ પડતો શબ્દ ઓળખીને બતાવો. તો આ પર્વત, બાકી બધે પાણીના સ્ત્રોત છે. સ્નાન કરવું, કપડાં ધોવામાં પાણી જોઈએ, માટી ગુંદવામાં પાણી જોઈએ, વાળ ઓળવામાં પાણી ન જોઈએ. દુકાળથી બચવા તમે શું કરશો? તો પાણીનો સંગ્રહ કરીશું, ખેતરનું પાણી કૂવામાં ઉતારીશું, નદી ઉપર બંધ બાંધીને પાણીનો સંગ્રહ કરીશું, વધુ વૃક્ષો વાવીશું. તમારા ઘરમાં પાણીથી થતી હોય તેવી કોઈ પણ પ્રવૃત્તિ લખો. તો રોજિંદી ક્રિયા જેમ કે સ્નાન, વોશરૂમ, કપડાં વાસણ ધોવા, પોતા મારવા, રસોઈ બનાવવી, બરાબર? તો વગેરેમાં પાણીની જરૂર પડે. પ્રશ્ન 4, પ્રશ્નોના ઉત્તર આપો. વિભાગે આપણી પ્રથમ શાળા કઈ છે? તો ઘર. તમે ઘરના કયા કયા કામમાં મદદ કરો છો? તો વાસણ ધોવા, કપડાં સંકેલવા, સાફ સફાઈ વગેરે કામમાં મદદ કરું છું. તમારી રીતે મિત્રો લખી શકો છો. તમારા ઘરમાં રસોઈ કોણ બનાવે છે? મમ્મી અથવા મોટી બહેન. તમારા પપ્પા શું વ્યવસાય કરે છે? શિક્ષક છે. પપ્પાના પપ્પાને શું કહેવાય? તો કે દાદા. મમ્મીની બહેન માસી થાય, પપ્પાના ભાઈ કાકા, કાકાના બહેન ફઈ, મમ્મીના ભાઈ મામા, કાકાના પત્ની કાકી થશે. ચલો વિભાગ સીમાં જઈએ. હું રસોઈનું કામ કરું છું, તો એમાં કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? મમ્મી. હું સ્કૂલે જાઉં છું, વિદ્યાર્થી છોકરો છોકરી. હું વ્યવસાય કરવા જાઉં છું, પપ્પા. હું ઘરે બાળકોને વાર્તા કહું છું, દાદી. હું ઘર કામમાં મમ્મીને મદદ કરું છું, મોટી બહેન.
વિભાગ ડી, તમારા પપ્પાનું પૂરું નામ લખો, મહેશભાઈ કરશનભાઈ પટેલ. વિદ્યાર્થી મિત્રો, તમારી રીતે લખવાનું છે. તમારા મમ્મીનું પૂરું નામ એટલે તમારા મમ્મીની પાછળ તમારા પપ્પાનું નામ લખવાનું, નાનાનું નામ નહીં. તમારું આખું નામ, તમારા દાદાનું આખું નામ, તમારા બહેનનું આખું નામ. જ્યારે હું ઉદાસ હોઉં છું ત્યારે દાદા પાસે જાઉં છું. કોઈ વિદ્યાર્થી એમ લખે હું દાદી પાસે જાઉં છું, મમ્મી પાસે જાઉં છું. તમારી રીતે લખી શકો છો. હું ભૂતકાળ વિશે જાણવા માંગુ છું ત્યારે દાદા પાસે જાઉં છું. મારે ખાનગી વાત કહેવી હોય ત્યારે દાદી પાસે જાઉં છું, મોટી બહેન પાસે જાઉં છું. તમારી રીતે જવાબ લખી શકો છો. જ્યારે મને રડવું આવે ત્યારે મમ્મી પાસે જાઉં છું. જ્યારે મારાથી કંઈક ખોટું થાય ત્યારે પપ્પા પાસે જાઉં છું. તમારી રીતે લખી શકો છો. ચાલો, વર્ગીકરણ કરો. કૌંસમાં આપેલા બીજનું અનાજ અને કઠોળમાં વર્ગીકરણ કરો. તો અનાજ ચોખા, ઘઉં, બાજરી, કઠોળ ચણા, વટાણા, તુવેર. ચલો, અનાજ અને કઠોળમાં વર્ગીકરણ કરો. ચોખા, જવ, નાગલી, કઠોળ મગ, મઠ, મગ, વાલ. કાચા ખાઈ શકાય એવા ટમેટા, કાકડી, ગાજર. રાંધી અને બાફીને ખાઈ શકાય બટેટા, મગ, ચોખા. ખાઈ શકાય તેવી મરઘીના ઈંડા, સરગવાના ફૂલ, અળવીના પર્ણો. ન ખાઈ શકાય તેવા સડેલું ફળ, ઘાસ, કમળનું પ્રકાંડ. ઘઉંમાંથી બનતી રોટલી, થૂલી, શીરો. ચોખામાંથી ખીર, ઢોસા, ભાત. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે ખોટો શબ્દ ચેકીને વાક્ય વ્યવસ્થિત બનાવવાનું છે. તો ઘઉંમાંથી રોટલી કે પુલાવ શું બને? રોટલી બને છે. ભાખરી શેકીને બને છે. ઉંબાડિયું વલસાડની પ્રખ્યાત વાનગી છે. તલમાંથી તેલ નીકળે છે, બાજરી ઉપર ચેકો માર્યો એમ. ટોપરા પાક એ નારિયેળીમાંથી બનતી વાનગી છે. વૃદ્ધ વ્યક્તિ ખોરાકમાં વધુ પ્રમાણમાં પચાવવામાં હળવો ખોરાક લેવો જોઈએ. સાથી વિદ્યાર્થીના ખોરાક વિશે આપણે સુગ રાખવી જોઈએ નહીં. ભૂખ લાગે ત્યારે શરીરમાં નબળાઈ લાગવા માંડે છે. ખોરાકમાં હંમેશા ઘરની વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. ખોરાક એ આપણી જરૂરિયાત છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમને ધોરણ 3ના બધા જ વિષયના વિડીયો પ્રાપ્ત થઈ જશે. ક્યાંથી પ્રાપ્ત થશે? મેં તમને અગાઉ કહેલું છે કે Ved Digital Education નામની એપ્લિકેશન તમારા સગા સંબંધીની મદદથી ડાઉનલોડ કરો. 3થી 12 ધોરણમાં જાઓ, તમારું ધોરણ પસંદ કરો. 12 ધોરણ સુધી ઉપયોગી છે એટલે તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, બરાબર ને? ત્યાંથી તમે મેળવી શકો છો. અને હા, પ્રશ્ન બેંક ખાલી જોતી હોય તો એક્ઝામ પેપરમાંથી મળી જશે. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.